જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે જીરાની ખેતી વિશે. એક ભાઈની કોમેન્ટ હતી કે મારે 60 દિવસનું જીરું થયું અને પીરું પડે, તો 60 દિવસનું જીરું હોય એ પીરું પડતું હોય તો એના કારણો કામ છે એની વાત કરવાની છે ને એમાં આપણી કઈ દવાનો છંટકાવ કરવાનો છે તો વિડીયોમાં સંપૂર્ણ આપણી વાત કરીશું, તો વિડીયોમાં જોડાઈ રહેજો. તો ખેડૂત ભાઈઓ, જે અત્યારે તમે આ જીરું જોઈ રહ્યા, આ જીરું છે એ 60 દિવસનું છે, બરાબર. તો એ ભાઈને જીરું આ પોઝિશનમાં એ છે અત્યારે. જે આ તમે જોવો, આ રીતના એક માળ દાણાનો થઈ ગયો છે ને બીજો માલ ફૂલ આવ્યા છે જે જીરાના, એ રીતના. તો ખેડૂત ભાઈઓ, આપણી વાત કરવાની છે કે એનું કઈ કારણથી આ જીરું પીરું પડતું હોય. તો એમાં પાણી વધઘટ થતું હોય ને એટલે જીરું પીરું પડતું હોય. પાણી વધઘટ એટલે કાં વધે ગયું હોય પાણી તોય પણ જીરું પીરું પડે, અને પાણી ઘટે ગયું હોય જીરાની તોય પણ જીરું પીરું પડે. એટલે બે કારણો છે એના. એટલે તમારે જમીન ઉપર આધાર રહે કે તમારે કેવા પ્રકારની જમીન છે, કે ભેજ કેવો રહે કેવો નથી રહેતો હોય, એના હિસાબે આપણે અંદાજ મારે શકીએ કે આ વસ્તુ આમાં થયું, આપણી પીરું પડ્યું. ધારો કે જ્યાં તમે જોઈ શકો આ જોબ હતી ક્યારામાં, ઓલા ક્યારાનાથી ઉષાણમાં છે, આ એટલામાં જ સુકારો બેઠો અને જીરું પીરું પીરું પડવા માંડ્યું. એ તમને એક દાખલા તરીકે આ છોડવો છે, આ છોડવો થોડોક પીરા અમારે, બરાબર. આ છોડવો લીલો છે. આ પાણી થોડુંક ભરાણું હોય આ એટલામાં, આ થોડુંક જોબ જેવું છે, વિડીયોમાં નહીં દેખાય, એટલે આ જોબ જેવું છે. પછી આમાં તમે જુઓ, આ થોડુંક ક્યારાના મૂળમાં જોબ હેઠું છે અને ત્યાં પાણી ભરાણું, આ કોરનું ઊંચું છે. એટલે એ રીતના આ જે હુકારો આવ્યો ને પીરું પડ્યું જીરું, બરાબર, એ આપણી પાણી વધે ગયું એના લીધે હુકારો આવ્યો. અને કદાચ પાણી ઘટ્યું હોય, પાણી ઘટે ગયું હોય તોય પણ જીરામાં પીરું પડે અને હુકારો આવતો હોય. એટલે એ એક જાતનો હુકારો જ કહેવાય, જીરું પીરું પડતું હોય.
એનું કારણ છે કે પહેલાં જીરું પીળું પડે, એટલે આપણે એ થાય કે જીરું પીળું પડ્યું અને પછી ધીરે ધીરે કરતો એ છોડવા સુકાતો હોય, એટલે આપણે પછી એ થાય કે હુકારો આવ્યો. પછી હુકારો પહેલાં આ રીતના આવે કે પહેલાં પીળું પડે અને પછી જીરું સુકાય, બરાબર. એ પણ એક જાતનો હુકારો છે. જીરામાં ઘણા બધા હુકારા આવે. જે લીલો છોડવો સુકાતો હોય એ લીલો હુકારો કે એ શરૂઆતમાં વધારે આવતો હોય. અને અત્યારે જે 60 દિવસનું જીરું હોય એ એક આ પાણીને લીધે જે આ હુકારો આવે, પીરો પડે એ પછી એક એ હુકારો હોય ને બીજો એક કાળી શરમીનો હુકારો હોય. તો એ કાળી શરમી છે એ આપણે આગળ વિડીયો મોકલશે એમાં કે જે દારી હોય એ ચેક કરવાનું, એમાં જે ઓલો દારૂ હોય ત્યાં ટપકા કાળા થઈ જાય, ગાંઠ હોય ત્યાં, એટલે એનાથી કાળી શરમી લાગતી હોય. એટલે આ રીતના ખેડૂત ભાઈઓ તમારે જોવાનું આપણા ખેતરમાં જીરાનું અને આપણું ખેતર જોવાનું કે અણે પાણી વધે ગયું કે પાણીની ખેસ આવી વધારે, એ પણ આપણી ખેતી કરતા હોય એટલે એટલી ખબર પડતી હોય. તો એ વાલા ઠીક છે કે એ બધી વાત કરી આપણી એણે કે આ પીળું પડવાનું કારણ, તો એનો ઈલાજ કામ કરવો એ આપણી વિડીયોમાં વાત કરીએ. તો એમાં ખેડૂત ભાઈઓ જેની આવી પોઝિશન હોય, 7 દિવસની આજુબાજુ જીરું હોય અને પીળું પડતું હોય, બરાબર, પાણી વધઘટ થયું હોય ખેતરમાં આપણી જમીનમાં જીરાને, તો એમાં આપણી મિક્સ માઇક્રો ન્યૂટન અને મેટાલેક્સી 35% એ બંને આપી દેવાનો છે, આમાં છંટકાવ કરી દેવાનો છે જીરામાં. એટલે તમારે જે જીરું પીળું પડતું હોય એનો રિઝલ્ટ જોરદાર જડી છે. એક ફેર ખાલી ટ્રાય કરજો, જેની જીરું પીળું પડતું હોય તો ખાલી તમે ટ્રાય કરજો મિક્સ માઇક્રોન્યુટન અને મેટાલેક્સી 35% ખાસ એ તમે છંટકાવ કરી હોય એટલે જીરું આખું હોય એ કલર પકડી જશે લીલો એકદમ. તો ખેડૂત ભાઈઓ આવો એક પ્રશ્ન એક ખેડૂત ભાઈને થયો હતો અને જીરું જોવા ગયા હતા અમે, અને એ ભાઈને એ કીધું હતું અમે, એટલે એણે આ વસ્તુનો છંટકાવ કર્યો હતો જે મેટાલેક્સી 35% અને મિક્સ માઇક્રોન્યુટનનો. તો એમાં એણે રિઝલ્ટ જડ્યું હતું, પાછું જોવા પણ ઊભો હતો, એટલે રિઝલ્ટ એને જડ્યું હતું. ખેતરમાં કાંક કાંક પીરું પડે ગયું હતું, કાંક કાંક પીરા પીરા પટ્ટા પડે ગયા હતા, ઘણા એની પીરા પીરા પટ્ટા દેખાતા અહીંયા જોજો, એ રીતના પોઝિશન હતી. તો બધું એક સરખું લીલું થઈ ગયું હતું જીરું. તો એનું જોરદાર રિઝલ્ટ છે અને રિઝલ્ટ લીધેલ છે અને આપણી નજર સામે જોયેલ છે. તો ખેડૂત ભાઈઓ આવી પોઝિશન હોય, 7 દિવસનું જીરું હોય, પીરું પડતું હોય તો મિક્સ માઇક્રોન્યુટન ને મેટાલેક્સી 35%નો છંટકાવ કરી દીજો, તો એનું જોરદાર રિઝલ્ટ છે અને તમારે જીરું બસી જશે. તો ખેડૂત ભાઈઓ વિડીયો સારો લાગ્યો હોય, કાંઈક પણ ફાયદો થયો હોય તો લાઈક જરૂર કરી દીજો વિડીયોની, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓ.